ડીસાના સમશેરપુરા સ્થિત શૈક્ષણિક સંકુલમાં રબારી સમાજની બેઠક. રબારી સમાજના ભામાશા અને ધારાસભ્ય માવજીભાઈ દેસાઈની વિશેષ ઉપસ્થિતિમાં બેઠક. આગામી તારીખ પચીસ જાન્યુઆરીના રોજ સમશેરપુરા ખાતે સામાજિક બંધારણ માટે રબારી સમાજનું સંમેલન યોજાશે. રવિવાર બપોરે બારથી ત્રણ કલાક દરમિયાન યોજાઈ બેઠક. રબારી સમાજમાં ઘર કરેલી બેઠેલા કુરિવાજો દૂર કરવા અને સામાજિક બંધારણ માટે બેઠક. બનાસકાંઠા રબારી સમાજના ડીસા, સમાલ અને કોળિયારા પરગણાની સંયુક્ત બેઠક. રબારી સમાજના આગેવાનો, વડીલો, યુવાનો અને કર્મચારીઓ મોટી સંખ્યામાં રહ્યા હાજર. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS sixteen GUJARATI.
આજ રોજ સમસ્ત રબારી સમાજ બનાસકાંઠા જિલ્લો, વાવથરાદ જિલ્લો અને પાટણ જિલ્લા સુધીના સમસ્ત રબારી સમાજની નવીન બંધારણ માટે ડીસા ખાતે રબારી ગોપાલક છાત્રાલયના મારફત એમ એમ દેસાઈ શૈક્ષણિક સંકુલની અંદર મિટિંગ રાખવામાં આવી. એમાં બધા જ જિલ્લાના સમાજના શ્રેષ્ઠીઓ, આગેવાનો, વડીલો ખૂબ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહ્યા અને આજના સમયની જે માંગ છે એ પ્રકારનું બંધારણ કે ખોટા ખર્ચાઓ ઘટે, એકબીજાની દેખાદેખી ઘટે અને સમાજ શિક્ષણ તરફ વળે એ પ્રકારની માંગને પહોંચી વળે એ પ્રકારના બંધારણના સજેશનો લીધા. ખૂબ સારા સજેશનો આવ્યા અને એના પછી આજે સમસ્ત રબારી સમાજ આગેવાનો દ્વારા મહાસંમેલન તારીખ પચીસ એક બે હજાર છવ્વીસ અને રવિવારના રોજ એમ એમ દેસાઈ શૈક્ષણિક સંકુલ ખાતે રાખવાનું નક્કી કરવામાં આવ્યું છે અને ખૂબ મોટી સંખ્યાની અંદર સમાજના આગેવાનો આવે, માતાઓ, બહેનો, વડીલો અને કર્મચારી મિત્રો આ મહાસભાની અંદર આવે અને નવીન બંધારણ સમગ્ર સમાજ સ્વીકારે અને સમાજ ખૂબ વિકસિત બને અને આ નવા બંધારણનો અમલ કરી અને સમાજ ખોટા ખર્ચાઓની અંદરથી બહાર આવે અને શિક્ષણની અંદર આગળ વધે એ પ્રકારનો આજ રોજ નિર્ધાર કર્યો.